હેલો મિત્રો, હવે તમારા ફોનમાં જે વ્યક્તિનો ફોન આવે છે એનું નામ બોલે તો કેટલું ઇઝી પડે. ફોન તમારા ખીચામાં હોય પણ તોય તમને ખબર પડી જાય, રિંગ વાગે એમાં એમનું નામ બોલે. તો એવો જ ફીચર તમારે ચાલુ કરવું હોય તો તમારા ફોનની અંદર જ આવે છે. તમારો ફોન ભલે તમારાથી દૂર પડ્યો હોય, રિંગટોન સંભળાય તો એમાં તમને ખબર પડી જાય કે આ વ્યક્તિનો ફોન આવે છે, એનું નામ બોલશે. તો એવું સેટિંગ કરવા માટે તમારા ફોનનું જે ડાયલર આવે છે, બરોબર, નીચે તમે કોલ કરવા માટેનું એ ઓપન કરવાનું છે, બરોબર. પછી એમાં તમે એકદમ ગુજરાતીમાં સરળ સ્ટેપથી આપણે તમામ માહિતી સરળ રીતે સમજાવીએ છીએ. તો એના માટે જે ઉપર તમને ત્રણ ડોટ દેખાય છે, બરોબર, તો ત્યાં તમારે ક્લિક કરી લેવાનું છે. ઉપર જો ખૂણામાં બતાવશે, બરોબર, તો એના જે હેડિંગ સેટિંગ છે એ બધા ઓપન થઈ જશે. સેટિંગ ખોલશો એટલે તમે ઘણા બધા સેટિંગ તમે જોઈ શકશો. પછી તમારે એમાં નીચે તમે જોશો તો કોલર આઈડી એનાઉન્સમેન્ટ આ ઓપ્શન આવશે. જોઈ લો મિત્રો, કોલર આઈડી એનાઉન્સમેન્ટ, એની પર તમારે ક્લિક કરવાનું છે. એટલે તમારે આ બીજું પેજ ખુલી જશે. તો એની પર નેવર લખેલું છે, બરોબર, તો એ તમારે ઓપન કરી અને ઓલવેઝ કરી નાખવાનું છે, જે પહેલું છે દર વખતે, બરોબર. તો એનાઉન્સ કોલ આઈડી, તો તમને જેનો પણ વ્યક્તિનો ફોન આવશે એનું નામ બોલશે કે એકદમ જો તમે વધારે કોલ આવતા હોય, કોઈનો કોલ ઉઠાડો, આમાં તમને તરત ખબર પડી જાય કે આ વ્યક્તિનો કોલ આવે છે. તો આ એક કોલર આઈડી એનાઉન્સ ઓન કરી દો, બરોબર. જો તમારા ફોનમાં આ ટાઈપનું સેટિંગ ન આવતું હોય તો ક્યાંથી કરવું એ પણ આપણે લાઈવ ડેમો સાથે શીખવાડીશું. તો એના માટે તમારે સૌપ્રથમ તમારો જે ફોન છે એમાં જે આ google ડાયલર છે કે સાદું ડાયલર છે, એની જગ્યાએ અત્યારે મોસ્ટ ઓફલી નવા બધા ફોનમાં google ડાયલર જ આવે છે. જો આ ડાયલર ન હોય તો પ્લે સ્ટોરમાં જઈ અને google ડાયલર તમારે લખવાનું છે, સર્ચ કરવાનું છે, બરોબર. તો હું અહીંયા google ડાયલર ઓપન કરી લઉં અને એને ઇન્સ્ટોલ કરી લઉં. સાદું ડાયલર તમારે કાઢી નાખવાનું છે, બરોબર. ફોન બાય google ડાયલર બેટા આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો એટલે તમને આ સેટિંગ એકદમ સરળતાથી મળી જશે, બરોબર. પછી તમે એમાં જઈ અને આપણે જે સેટિંગ બતાવ્યું છે એ પ્રમાણે તમે અંદર સેટિંગ કરી નાખો, બરોબર. એટલે પણ જે પણ વ્યક્તિનો ફોન આવે છે તો એમનું નામ બોલશે. દર વખતે અલગ અલગ વ્યક્તિના ફોન આવે તો જે વ્યક્તિનો ફોન આવ્યો છે એનું નામ બોલશે, બીજી વખત વ્યક્તિનો ફોન આવે તો બીજી વ્યક્તિનો નંબર હોય તો એનું નામ બોલશે, તમે જે સેવ કર્યા હોય, બરોબર. તો એકદમ સરળ છે. થોડો પણ વીડિયો માહિતી ઉપયોગી લાગી હોય તો ચેનલને લાઇક સપોર્ટ કરજો. Thank you, બરોબર. તમારા એવા મિત્રને જરૂર છે તો અમને પણ આવું કંઈક સેટિંગ મોકલજો, બરોબર. Thank you.